નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને સાવનના પવિત્ર સોમવારની વ્રત કથા સંભળાવીશું. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે કઈ સ્ત્રીઓએ શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ અને કઈ સ્ત્રીઓએ શિવલિંગ પર જળ ચડાવવાથી બચવું જોઈએ. આ ઉપરાંત અમે જણાવીશું કે શ્રાવણના સોમવારનું વ્રત રાખવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે અને આ દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, ખાસ કરીને એ જાણવું મહત્વનું છે કે ત્રણ એવી સ્ત્રીઓ જેઓએ ભૂલથી પણ શિવલિંગ પર જળ ન ચડાવવું જોઈએ, કારણ કે એવું કરવાથી દરિદ્રતા આવી શકે છે. તો ચાલો સમય બગાડ્યા વગર આજની કથા શરૂ કરીએ. પરંતુ કથા આગળ સાંભળતા પહેલા કૃપા કરીને અમારા યુટ્યુબ ચેનલ nevika સ્ટોરીને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો હવે કથા શરૂ કરીએ. પ્રિય દર્શકો, એક વખત માતા પાર્વતી અને ભગવાન શિવ કૈલાસ પર બેઠા હતા અને ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે માતા પાર્વતી ભગવાન શિવને કહેવા લાગ્યા કે હે સ્વામી, તમે તો સર્વેશ્વર છો. આ સંસારના કણકણમાં તમારો વાસ છે. તમે શ્રાવણ માસ સૌથી વધુ પ્રિય છે. આ માસમાં તમારા ભક્તો મોટી શ્રદ્ધાથી તમારી પૂજા આરાધના કરે છે. હે પ્રભુ, મારા મનમાં શ્રાવણ માસના સંબંધમાં કેટલાક પ્રશ્નો ઉઠી રહ્યા છે. કૃપા કરીને મારા આશંકાઓનું સમાધાન કરો. ભગવાન શિવ બોલ્યા, હે પાર્વતી, તમારા મનમાં જે પણ શંકા હોય નિસંકોચ પૂછી લો. તમારી દરેક શંકાનું સમાધાન કરવું એ મારું કર્તવ્ય છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે પ્રભુ, શું શ્રાવણ માસનું વ્રત બધાએ કરવું જોઈએ? આ વ્રતના નિયમો શું છે? તેને કેવી રીતે કરવું જોઈએ? કોણે આ વ્રત ન કરવું જોઈએ? શિવલિંગ પર જળ કોણ નથી ચડાવી શકતું? કૃપા કરીને મને શ્રાવણ માસનું મહત્વ જણાવો. હું આ વિષય જાણવા માટે ખૂબ જ ઉત્સુક છું. મહાદેવ મુસ્કરાતા બોલ્યા, હે દેવી, તે ખૂબ જ મહત્વના પ્રશ્નો કર્યા છે. તમારા પ્રશ્નોમાં સમગ્ર માનવજાતનું કલ્યાણ નિહિત છે. હે સુરેશ્વરી, શિવલિંગ પર જળ અર્પણ કરવાના કેટલાક મહત્વના નિયમો છે. આ નિયમોનું પાલન કરીને જ શિવલિંગ પર જળ ચડાવવું જોઈએ. જો કોઈ આ નિયમોનું પાલન ન કરે તો તે મહાપાપનો ભાગીદાર બને છે. જે લોકો શ્રાવણ માસના નિયમોનું પાલન નથી કરતા અને અપવિત્ર રહીને શિવલિંગની પૂજા કરે છે તેમનું સ્થાન હું ત્યજી દઉં છું. હે દેવી, આજે હું તને તે ત્રણ સ્ત્રીઓ વિશે જણાવીશ જેઓએ શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ. આવી સ્ત્રીઓને જળ અર્પણ કરવાથી કોઈ શુભ ફળ નથી મળતું, બલકે મહાપાપ લાગે છે. શિવલિંગ મારું નિરાકાર સ્વરૂપ છે. જે આની નિયમિત પૂજા કરે છે તેની હું સદા રક્ષા કરું છું. શિવલિંગ પર જળ અર્પણ કરવાના નિયમો જણાવતા પહેલા હું તને મારી મહાન ભક્ત સુલોચનાની પ્રાચીન કથા સંભળાવું છું.
જેને ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ. આ કથા સાંભળનારી કોઈ પણ સ્ત્રીને સો વર્ષ સુધી શિવલિંગ પર જળ અર્પણનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે કોઈ આ કથાને શ્રદ્ધાથી સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તેના દુઃખ દૂર થાય છે, દરિદ્રતા સમાપ્ત થાય છે અને તે સંસારના ભ્રમણથી મુક્ત થઈ જાય છે. માતા પાર્વતી બોલ્યા, હે પરમેશ્વર, આ કથા તમારા મુખે સાંભળવી એ મારા માટે પરમ સૌભાગ્ય છે. કૃપા કરીને મને તે કથા સંભળાવો, હું તેને ધ્યાનપૂર્વક સાંભળીશ. ત્યારે ભગવાન મહાદેવ માતા ગૌરીને કથા સંભળાવવા લાગ્યા. મિત્રો, આ કથા અવશ્ય સાંભળો, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોઈ શકે છે. ચાલો હવે અમે તમને તે કથા સંભળાવીએ. જો તમે મહાદેવના ભક્ત હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને આવી આધ્યાત્મિક માહિતી રોજે પ્રાપ્ત થાય. ભગવાન મહાદેવ બોલ્યા, હે દેવી, ઘણા સમય પહેલાંની વાત છે. વિદ્યાનગરી નામના શહેરમાં વિશ્વનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. વિશ્વનાથ અત્યંત બુદ્ધિમાન, સુંદર, પ્રભાવશાળી અને બધા શાસ્ત્રોમાં પારંગત હતો. તેણે વેદોનો પણ ઊંડો અભ્યાસ કર્યો હતો. તેના શહેરની નજીક બીજું એક નગર હતું, જ્યાં વિમલદાસ નામનો એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. વિમલદાસની એક પુત્રી હતી, જેનું નામ સુલોચના હતું. સુલોચના શિવની પૂજા મોટી શ્રદ્ધાથી કરતી હતી. શિવલિંગ પર જળ અર્પણ કરવું અને નિયમો પ્રમાણે પૂજા કરવી એ તેમની દિનચર્યાનો ભાગ હતો. સુલોચના ઈષ્ટની પ્રાપ્તિ માટે સોળ સોમવારનું વ્રત પણ રાખતી હતી. તેના પિતા વિમલદાસે પોતાની પુત્રીને મોટા પ્રેમથી ઉછેરી હતી. સુલોચના ખૂબ જ સુંદર અને બુદ્ધિમાન હતી. જ્યારે તે લગ્ન માટે યોગ્ય થઈ તો વિમલદાસે તેના લગ્નની ચિંતા થવા લાગી. વિમલદાસે પોતાની પત્નીને કહ્યું કે હે પ્રિય, આપણી પુત્રી હવે લગ્ન માટે યોગ્ય થઈ ગઈ છે. આપણે તેનું લગ્ન કરી દેવું જોઈએ. તેમની પત્ની બોલી, હે સ્વામી, મારી દ્રષ્ટિમાં મારા ભાઈના શહેર વિદ્યાનગરમાં રહેતો વિશ્વનાથ નામનો વિદ્વાન બ્રાહ્મણ છે. હું કહું છું કે આપણી પુત્રીનું લગ્ન તેની સાથે જ થવું જોઈએ. તેની સાથે તે સુખી જીવન જીવશે. વિમલદાસ બોલ્યા, પ્રિય, તું બરાબર કહે છે. મેં વિશ્વનાથ વિશે ઘણું સાંભળ્યું છે. આપણે આપણી પુત્રીનું લગ્ન તેની સાથે જ કરીશું. હું આવતીકાલે જ તેની પાસે જઈને લગ્નનો પ્રસ્તાવ મૂકીશ. આ પછી વિમલદાસ પોતાની પુત્રીના લગ્નનો પ્રસ્તાવ લઈને વિશ્વનાથના ઘરે ગયા. તે સમયે વિશ્વનાથ પોતાના માતા પિતાની સેવા કરી રહ્યો હતો. વિમલદાસે જ્યારે વિશ્વનાથને પોતાના માતા પિતાની સેવા કરતા જોયો તો તેમને ખૂબ જ આનંદ થયો. તેઓ વિચારવા લાગ્યા, વાહ, આ બ્રાહ્મણ પુત્ર કેટલો શ્રેષ્ઠ છે.
જે પોતાના માતા પિતાની સેવા આનંદપૂર્વક કરે છે. વિશ્વનાથે વિમલદાસને દરવાજે જોઈને તેમનું સ્વાગત કર્યું અને બોલ્યા, હે વિપ્ર, તમારું સ્વાગત છે. કહો, હું તમારી કેવી રીતે મદદ કરી શકું? વિશ્વનાથનો આદર સત્કાર જોઈને વિમલદાસ ખૂબ જ પ્રસન્ન થયા. વિશ્વનાથનું ઘર અત્યંત પવિત્ર અને શુદ્ધ લાગ્યું. તેમના ઘરમાં શિવલિંગની સ્થાપના પૂર્ણ વિધિ વિધાનથી કરવામાં આવી હતી અને તેઓ રોજે તેની પૂજા કરતા હતા. આથી વિમલદાસને ખાતરી થઈ ગઈ કે વિશ્વનાથ તેમની પુત્રી માટે ઉત્તમ વર છે. વિમલદાસ બોલ્યા, હે વિપ્ર, હું આજે મારી પુત્રીના લગ્નનો પ્રસ્તાવ લઈને આવ્યો છું. મને મારી પુત્રી માટે તમારા જેવો ઉત્તમ વર બીજે ક્યાંય નથી મળી શકતો. આ સાંભળીને વિશ્વનાથના માતા પિતા પણ પ્રસન્ન થયા અને વિશ્વનાથને લગ્ન માટે તૈયાર કરી લીધો. વિશ્વનાથ પણ લગ્ન માટે સંમત થયો. પછી લગ્નનો સમય નક્કી થયો અને વિશ્વનાથ અને સુલોચનાનું લગ્ન એક પવિત્ર સ્થળે સંપન્ન થયું. સુલોચનાનું સુંદર અને મનમોહક રૂપ જોઈને વિશ્વનાથ ખૂબ જ પ્રસન્ન થયો. સુલોચના એક અત્યંત સુંદર, સદ્ગુણી અને ચારિત્ર્યવાન સ્ત્રી હતી. લગ્ન પછી જ્યારે સુલોચના વિશ્વનાથના ઘરે ગઈ તો તેણે પોતાના પતિ, સાસુ અને સસરાની પૂરી શ્રદ્ધાથી સેવા કરી. પોતાની મધુર વાણી અને વ્યવહારથી તેણે બધાનું દિલ જીતી લીધું. સુલોચનાના સાસરીવાળા તેના કાર્યોથી ખૂબ જ સંતુષ્ટ રહેતા હતા અને સદા પ્રસન્ન રહેતા હતા. સુલોચના રોજે સવારે વહેલી ઉઠીને આંગણું સાફ કરતી, પછી ઘરને સ્વચ્છ કરતી અને સ્નાન કરી લેતી. સ્નાન પછી તે પૂજાખંડમાં જઈને શિવલિંગ પર જળ અર્પણ કરતી, બીલીપત્ર ચડાવતી અને પૂજા કરતી. દિવસભરના અન્ય કાર્યો પછી તે ઘરના બધા સભ્યોને ખુશ રાખતી. રાત્રે તે પોતાના પતિની સેવા કરતી અને તેમના સૂઈ જવા પછી જ સૂવા જતી. સુલોચનામાં એક આદર્શ ભક્ત સ્ત્રીના બધા જ ગુણો હતા. તેણે પોતાના પતિને દેવતા માનીને તેમની સેવા કરી અને ક્યારેય કોઈ બીજા પુરુષનો વિચાર ન કર્યો. તે સત્ય અને ધર્મનું પાલન કરનારી ધાર્મિક સ્ત્રી હતી. તેણે ક્યારેય કોઈ અશુભ કાર્ય ન કર્યું. સુલોચનાનો ગુણી અને સરળ સ્વભાવ જોઈને માતા લક્ષ્મી પણ તેના પર પ્રસન્ન થઈ ગયા અને સ્વયં તેના ઘરમાં વાસ કરવા લાગ્યા. આથી સુલોચનાના જીવનમાં સુખ સમૃદ્ધિ વધુ વધી ગઈ. મહાદેવ બોલ્યા, હે ગૌરી, સંપત્તિની દેવી લક્ષ્મી ફક્ત તે સ્ત્રી પર આશીર્વાદ આપે છે જેઓ પોતાના પતિ પ્રત્યે નિષ્ઠાવાન હોય છે અને સાચા ધર્મનું પાલન કરે છે. સુલોચનામાં એક મહાન ભક્ત સ્ત્રીના બધા જ ગુણો હતા, પરંતુ આગળ જતાં હું તમને જણાવીશ કે તેના એક ભૂલના કારણે તેનો આખો પરિવાર દુઃખોમાં ઘેરાઈ ગયો અને તેના જીવનમાં સંકટ, અશાંતિ, દુઃખ આવવા લાગ્યા. મહાદેવે આગળ કહ્યું કે હે ગૌરી, એક દિવસની વાત છે. બીજા દિવસે શ્રાવણ માસ શરૂ થવાનો હતો.
અને સંયોગવશ તે દિવસે અમાસ પણ હતી. સુલોચનાએ વિશેષ ભોજન તૈયાર કર્યું. તેણે ડુંગળી, ફૂલકોબી અને અન્ય શાકભાજીને દહીંમાં ભેળવીને ભોજન બનાવ્યું અને સ્વાદ વધારવા માટે તેમાં સિંધવ નમકનો ઉપયોગ કર્યો. તે રાત્રે સુલોચના અને તેના પરિવારે તે ભોજન કર્યું અને સૂઈ ગયા. ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ હતું. થોડો ભાગ બચી ગયો. સવારે વિશ્વનાથ અને સુલોચના વહેલા ઉઠ્યા અને તેમને રાતનું બચેલું ભોજન ખૂબ જ ગમ્યું અને તેમણે તે ખાઈ લીધું. મિત્રો, એવું કહેવાય છે કે ડુંગળીના વધુ પડતા સેવનથી મનુષ્યની કામ વાસના વધે છે. આ જ હાલ આ બંનેના થયા. વિશ્વનાથ અત્યધિક કામ વાસનાના કારણે સવારે સ્નાન કરીને સુલોચનાની પાસે આવ્યો અને તેની સાથે શારીરિક સંબંધ સ્થાપિત કર્યો. આથી સુલોચનાનું શરીર અપવિત્ર થઈ ગયું, પરંતુ તેનું મન પણ કામવાસનાના પ્રભાવમાં હતું. તેથી તેણે પોતાની દિનચર્યા ભૂલી ગઈ. પતિ સાથે સંબંધ બનાવ્યા પછી સુલોચનાએ બિના સ્નાને શિવલિંગને સ્પર્શ કર્યો અને તેના પર જળ અર્પણ કર્યું. આથી તેના શરીરમાં કામ વાસનાની માત્રા વધી ગઈ અને તેની બધી ઇન્દ્રિયો શિથિલ થઈ ગઈ. મહામાયા તેના શરીરમાં પ્રવેશી. આ અપવિત્ર અવસ્થા જોઈને હું ક્રોધિત થઈ ગયો અને ત્યાંથી ચાલ્યો ગયો. ત્યારથી સુલોચનામાં વસેલી કામ વાસનાએ તેને બધા ધાર્મિક કાર્યોથી વંચિત કરી દીધી અને તેના શ્રાવણ સોમવારનો વ્રતનું પુણ્ય નષ્ટ થઈ ગયું. બંને અજાણતામાં ડુંગળી અને લસણનું સેવન કર્યું હતું અને સોમવારના વ્રતમાં સુલોચનાએ સિંધવ નમકનો ઉપયોગ કર્યો, જેનાથી તેનું વ્રત વિફળ થઈ ગયું. વ્રતથી મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ સુલોચના પોતાના અજાણ્યા કાર્યોના કારણે પાપની ભાગીદાર રહી હતી. કામ વાસનાના કારણે સુલોચનાનું મન દૂષિત થઈ ગયું અને તેની અસર વિશ્વનાથ પર પણ પડી. તે પણ કામુક થઈ ગયો અને સુલોચના સાથે ભોગમાં લિપ્ત રહેવા લાગ્યો. એક દિવસ વિશ્વનાથે બધી મર્યાદાઓ તોડીને માસિક ધર્મના સમયે સુલોચના સાથે શારીરિક સંબંધ બનાવ્યો. આથી સુલોચનાના શરીરમાં વસ્તુ બ્રહ્મ હત્યાનું પાપ વિશ્વનાથના શરીરમાં પ્રવેશી ગયું. મહાદેવ બોલ્યા, હે દેવી, જ્યારે સ્ત્રીને માસિક ધર્મ થાય છે ત્યારે ત્રણ દિવસ સુધી બ્રહ્મ હત્યાનું પાપ તેના શરીરમાં રહે છે. બ્રહ્મદેવે બ્રહ્મ હત્યાનું પાપ ઇન્દ્રના શરીરમાંથી બહાર કાઢીને વૃક્ષ, જળ, અગ્નિ અને અપ્સરાઓને સ્વીકારવા કહ્યું હતું. ત્યારથી માસિક ધર્મના સમયે આ પાપ સ્ત્રીઓના શરીરમાં રહે છે. જે પુરુષ આ સમયે સ્ત્રીને સ્પર્શ કરે છે કે તેની સાથે શારીરિક સંબંધ બનાવે છે તે પાપ તેના શરીરમાં પ્રવેશે છે. આ જ પાપના વિશ્વનાથના શરીરમાં પ્રવેશી ગયું. વિશ્વનાથને તુરંત જ કોષ્ઠ રોગ થયો. તેના શરીરના અંગો બળવા લાગ્યા, ફોડલા નીકળવા આવ્યા અને આખા શરીરમાંથી રક્ત અને પરુની દુર્ગંધ આવવા લાગી.
તે પીડામાં ચીસો પાડવા લાગ્યો, હાય, મેં કયો અપરાધ કર્યો? મેં કેટલું ભયંકર પાપ કર્યું! આ બધું જાણતા પણ મેં આ મહાપાપ કર્યું. હે ભોલેનાથ, હવે મારું કોણ રક્ષણ કરશે? ત્યારે સુલોચનાની સાસુ ત્યાં આવી અને પોતાના પુત્રને કૃષ્ણ રોગથી પીડાતા જમીન પર પડેલો જોઈને ગુસ્સામાં સુલોચનાને બોલી, અલી પાપીની, તે શું કર્યું? તે મારા પુત્રનો ધર્મ ભ્રષ્ટ કર્યો. માસિક ધર્મના સમયે તે તેની સાથે શારીરિક સંબંધ કેમ બનાવ્યા? પોતાના પતિની આવી હાલત જોઈને સુલોચનાને ખૂબ જ ડરી ગઈ અને જોર જોરથી રડવા લાગી. તે બોલી, હે સાસુમાં, મને માફ કરો. મેં ખૂબ જ મોટો અપરાધ કર્યો. કામ વાસનાના પ્રભાવમાં મેં આ પાપ કર્યું. સાસુએ કહ્યું કે હે પાપીની, હવે તું આ ઘર છોડી દે. તારા જેવી સ્ત્રી આ ઘરમાં નથી રહી શકતી. તે મારા પુત્રનું જીવન નરક બનાવી દીધું. સુલોચના બોલી, હે સાસુમાં, હું ક્યાં જાઉં? મારા પતિ વિના મારો કોઈ નથી. હું તેમના વિના જીવી નથી શકતી. સાસુએ કહ્યું, તું ક્યાંય જઈને મર, પરંતુ હવે આ ઘરમાં નથી રહી શકતી. આમ કહીને સાસુએ સુલોચનાને ઘરમાંથી કાઢી મૂકી. સુલોચના દુઃખી થઈને ઘરમાંથી નીકળી ગઈ. તેને પોતાની ભૂલોનો પશ્ચાતાપ થવા લાગ્યો. તેને સમજ ન પડી કે શું કરવું જોઈએ. તે ચાલતી ચાલતી એક જંગલમાં પહોંચી. ત્યાં એક શિવ મઠ હતો. સુલોચના મઠમાં મદદ માંગવા ગઈ, પરંતુ ત્યાં કોઈ ન હતું. તે મઠમાં બેસી ગઈ અને પોતાના દોષો વિશે વિચારવા લાગી. થોડા સમય પછી એક સાધુ મઠમાં આવ્યો. એ તે મઠનો પૂજારી હતો. તેને સુલોચનાને ઉદાસ બેઠેલી જોઈને આશ્ચર્ય થયું અને પૂછ્યું કે હે કલ્યાણી, તું કોણ છે? તું અહીં એકલી કેમ બેઠી છે? તારા દુઃખનું કારણ શું છે? જો કોઈ ગુપ્ત વાત ન હોય તો કહે, કદાચ હું તારી મદદ કરી શકું. સુલોચના બોલી, હે મુનિવર, મારું નામ સુલોચના છે. મેં મહાપાપ કર્યું છે, તેથી જ હું મારા પરિવારથી અલગ થઈને અહીં આવી છું. સાધુએ કહ્યું, હે દેવી, તે કયું પાપ કર્યું? મને વિસ્તારથી કહે. જો હું કોઈ રીતે મદદ કરી શકું તો અવશ્ય કરીશ. સુલોચના બોલી, હે મુનિવર, મેં માસિક ધર્મના સમયે મારા પતિ સાથે સંભોગ કર્યો, જેનાથી તેમને કૃષ્ણ રોગ થયો. સાધુએ કહ્યું કે હે કન્યા, ચિંતા ના કર. તે જે પાપ કર્યું તેનો પ્રાયશ્ચિત કર. તું આ મઠમાં રહીને ભગવાન શિવની પૂજા કર. શિવલિંગ પર રોજે જળ અર્પણ કર, બીલીપત્ર ચડાવ. આ બધા જગતના પિતા છે. જે તેમની શરણ લે છે તેને મોક્ષ મળે છે. તારા પતિ પણ ટૂંક સમયમાં સ્વસ્થ થઈ જશે. સુલોચનાએ એવું જ કર્યું, જે મઠમાં રહીને રોજે સ્નાન કરીને બ્રહ્મચર્યનું પાલન કરતી. શિવલિંગ પર પણ જળ અર્પણ કરવા લાગી, બીલીપત્ર ચડાવવા લાગી અને ભગવાન શંકરને મીઠાઈ અર્પિત કરવા લાગી.
તે મઠની બધી ગાયોની સેવા કરતી. આખો દિવસ તે શિવની મૂર્તિની સામે બેસીને તેમની સ્તુતિ કરતી અને સોળ સોમવારનું વ્રત રાખતી. આમ કરતા એક વર્ષ વીતી ગયું, પરંતુ ભગવાન શિવ તેમની પરીક્ષા લઈ રહ્યા હતા. બીજો શ્રાવણ માસ શરૂ થયો. સાધુએ કહ્યું, હે કન્યા, તે શ્રાવણ માસના બધા સોમવારે નિરાહાર વ્રત રાખ્યું છે. હંમેશા ભગવાન શિવનું ધ્યાન રાખજે અને કોઈ ભૂલ ન થાય. હું તને શ્રાવણ સોમવારના વ્રત વિશે વિસ્તારથી સમજાવું છું. શ્રાવણ માસમાં કોઈએ તામસી પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. ત્યજ્ય વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. શિવલિંગ પર કેતકીનું ફૂલ, તુલસીના પાન ભૂલથી પણ ન ચડાવવા જોઈએ. શિવ પૂજામાં શંખનો ઉપયોગ ન કરવો જોઈએ. શિવલિંગ પર હળદર, કુમકુમ અને સિંદૂર ક્યારેય ન ચડાવવું જોઈએ. હવે તું ભોલેનાથની સાચા મનથી પૂજા કર, તેઓ તારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. સુલોચનાએ તે જ રીતે સોમવારનો ઉપવાસ કર્યો, પરંતુ તેને કોઈ દર્શન કે અનુભવ ન થયો. તે નિરાશ થઈને એક દિવસ આત્મહત્યા કરવાનો વિચાર કરવા લાગી, કારણ કે તેને પોતાના જીવનમાં સુધારો ન દેખાયો. તે મઠની નજીક નદીના કાંઠે ગઈ અને શિવનું સ્મરણ કરતા જળ સમાધિ લેવા લાગી. પરંતુ ત્યાં જ એક ચમત્કાર થયો. જેવી સુલોચના પાણીમાં પ્રવેશી, તે પાણીમાંથી બહાર નીકળી આવી. તેને આંખો ખોલી તો ભગવાન શિવ તેની સામે પ્રગટ થયા હતા. સુલોચનાની અનવરત ભક્તિ અને શ્રદ્ધા જોઈને ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થયા અને તેને દર્શન આપ્યા. સુલોચના ભગવાન શિવને જોઈને વારંવાર નમસ્કાર કરવા લાગી અને તેની સ્તુતિ કરવા લાગી. ત્યારે ભગવાન શિવ બોલ્યા, હે પુત્રી, તે મોટી શ્રદ્ધા અને ભક્તિથી મારી પૂજા કરી છે. હું તારા પર પ્રસન્ન છું. તારી જે ઈચ્છા હોય તે મને કહે. સુલોચના બોલી, હે ભગવાન, કૃપા કરીને જણાવો કે મારી કઈ ભૂલના કારણે મારામાં કામ વાસનાએ પ્રવેશ કર્યો, જેના કારણે મેં મહાપાપ કર્યો અને મારા પતિને કુષ્ઠ રોગ થયો. ભગવાન શિવ બોલ્યા કે હે પુત્રી, ધ્યાનપૂર્વક સાંભળ. અજાણતા તે પાપ જે કર્યું હતું, શ્રાવણ માસમાં તામસી પદાર્થોનું સેવન કરીને અને તારા પતિ સાથે સંભોગ કર્યા પછી તે વિના સ્નાને શિવલિંગને સ્પર્શ કર્યો અને જળ અર્પણ કર્યું. જ્યારે પતિ પત્ની સંભોગ કરે છે તો તેમનું શરીર અપવિત્ર થઈ જાય છે. આવી સ્થિતિમાં શિવલિંગને સ્પર્શ ન કરવો જોઈએ. શિવલિંગ મારું પૂર્ણ અવતાર છે. ત્યાં અપવિત્ર અવસ્થામાં જળ અર્પણ કર્યું, જેનાથી મેં તારું ઘર ત્યજી દીધું. પછી મહાન કામવાસનાએ તમારામાં પ્રવેશ કર્યો. તેના જ કારણે તું અને તારા પતિમાં કામવાસના વધી અને માસિક ધર્મના સમયે સંભોગ કરવાથી તારા પતિને કુષ્ઠ રોગ થયો. સુલોચના બોલી, હે પરમેશ્વર, મેં અજાણતા આ પાપ કર્યું. હવે તેનું પ્રાયશ્ચિત શું છે?
ભગવાન શ્રી બોલ્યા, હે સુલોચના, તે એક વર્ષ સુધી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીને ત્યાં પાપનું પ્રાયશ્ચિત કરી લીધું છે. સાથે જ સોળ સોમવારનું નિરાહાર વ્રત પણ રાખ્યું. હવે તું પાપોથી મુક્ત થઈ ગઈ છે. સુલોચના બોલી, હે પરમેશ્વર, કૃપા કરીને જણાવો કે કઈ પરિસ્થિતિઓમાં શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ અને તેના નિયમો શું છે? ભગવાન શિવ બોલ્યા, હે પુત્રી, શિવલિંગ અત્યંત પવિત્ર છે અને મને સૌથી પ્રિય છે. તેથી પવિત્રતા જાળવી રાખવી જોઈએ. અપવિત્ર અવસ્થામાં શિવલિંગને ક્યારેય સ્પર્શ ન કરવું જોઈએ. માસિક ધર્મના સમયે સ્ત્રીઓએ શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ. સંભોગ પછી કોઈ પણ સ્ત્રી પુરુષે શિવલિંગને સ્પર્શ ન કરવું જોઈએ. આવી સ્થિતિમાં સ્પર્શ કરવાથી મહાપાપ લાગે છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને કોઈ બીજા પુરુષ સાથે લગ્ન પછી રહે છે તેણે શિવલિંગ પર જળ અર્પણ ન કરવું. વેશ્યા કે ઘણા પુરુષો સાથે સંબંધ રાખનારી સ્ત્રીઓએ શિવલિંગની પૂજાનો અધિકાર નથી. હે સુલોચના, મેં તને શિવલિંગ પર જળ અર્પણના મહત્વના નિયમો જણાવી દીધા અને આને ધ્યાનમાં રાખ. સુલોચના બોલી, હે ભગવાન, મારા પતિ કુષ્ઠ રોગથી પીડાય છે. કૃપા કરીને તેમને આ રોગથી મુક્ત કરો. ભગવાન શિવ બોલ્યા, હે સુલોચના, તે એક વર્ષ સુધી શિવલિંગની પૂજા કરી છે અને રોજે બિલીપત્ર ચડાવ્યા. મને વૃક્ષોમાં બિલીપત્ર સૌથી પ્રિય છે. તે ચડાવેલા બિલીપત્રનો ઉપયોગ કરીને તારા પતિને ખવડાવ, તે રોગ અને પાપોથી મુક્ત થઈ જશે. આટલું કહીને ભગવાન શિવ અંતર ધ્યાન થઈ ગયા. સુલોચનાને ખૂબ જ આનંદ થયો. તેણે શિવલિંગ પર ચડાવેલા બિલીપત્રના પાંદડા ઉપાડ્યા, ઘરે ગઈ અને પોતાના કુષ્ઠરોગી પતિને ખવડાવી દીધા. પાંદડા ખાતા જ વિશ્વનાથ તરત જ સ્વસ્થ થઈ ગયો અને સુલોચનાને ગળે લગાવી લીધી. સાસુને આ ચમત્કાર જોઈને ખૂબ જ આનંદ થયો અને તેઓ બધા આનંદપૂર્વક રહેવા લાગ્યા. મહાદેવ બોલ્યા, હે ગૌરી, તેથી આવી પરિસ્થિતિમાં સ્ત્રીઓએ શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ, નહીં તો તેમને અશુભ પરિણામો ભોગવવા પડે છે, જેવું સુલોચના સાથે થયું હતું. પ્રિય દર્શકો, હવે અમે શિવલિંગ સાથે સંબંધિત કેટલાક મહત્વના નિયમો જણાવીશું. શું તમે જાણો છો કે ભગવાન શિવની પૂજામાં ત્રણ વસ્તુઓનો ઉપયોગ વર્જિત છે? આના ઉપયોગથી પુણ્યના બદલે પાપ મળે છે. ચાલો જાણીએ. નંબર એક, તુલસીના પાંદડા. તુલસી માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુના પત્ની છે. તેથી શિવલિંગ પર તુલસીના પાંદડા ક્યારેય ન ચડાવવા જોઈએ. નંબર બે, શંખ. શિવજીએ શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો અને તેના હાડકામાંથી શંખ બનાવવામાં આવ્યો હતો. તેથી શિવ પૂજામાં શંખનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર ત્રણ, કેતકીનું ફૂલ. પ્રાચીન માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ અને બ્રહ્માના વિવાદમાં કેતકીના ફૂલે બ્રહ્માના જૂથનું સમર્થન કર્યું હતું. શિવજીએ તેને શ્રાપ આપ્યો હતો કે તેનો ઉપયોગ તેમની પૂજામાં નહીં થાય. પ્રાચીન સમયમાં શિવલિંગને વિશ્વનું કેન્દ્ર માનવામાં આવતું હતું. આનાથી સમગ્ર વિશ્વને ઊર્જા પ્રાપ્ત થાય છે. શિવલિંગને ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે, તેથી તેની નજીક એવી કોઈ વસ્તુ ન રાખવી જોઈએ જેનાથી તેની ઊર્જા નકારાત્મક થઈ જાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર શિવલિંગની નજીક નીચેની વસ્તુઓ ન રાખવી જોઈએ. બે શિવલિંગ એક સાથે ન રાખવી જોઈએ. તુલસીનો છોડ નજીક ન રાખવો જોઈએ. પિત્તળના વાસણો ન રાખવા જોઈએ. નંદીને નજીક ન રાખવું જોઈએ. નંદીને દૂર રાખવો. ચામડાની વસ્તુઓ, મૃત વ્યક્તિની રાખ, કળશ, હાડકાં, માંસાહાર વગેરે મંદિર અને તેની આસપાસના પવિત્રતા જાળવી રાખવી જોઈએ. જે વ્યક્તિ શિવલિંગ પર જળ અર્પણ કરતી વખતે મૃત્યુંજય મંત્રનો એક લાખ વાર જાપ કરે છે તેના શરીરના બધા રોગો નષ્ટ થઈ જાય છે અને તેનું શરીર શુદ્ધ થઈ જાય છે. જે બે લાખ વાર જાપ કરે છે તેને ગત જન્મની વાતો યાદ આવે છે અને જે ત્રણ લાખ વાર જાપ કરે છે તેનો મનોવાંછિત વસ્તુઓ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વીડિયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. ધન્યવાદ.